દિયોદર કોર્ટે ત્રણ મા દીકરીઓને ન્યાય આપી તેમનું ભરણપોષણ મંજૂર કર્યું છે. છેલ્લા 7 વર્ષથી ભાવનાબેન તથા તેમની બે દીકરીઓ ન્યાય માટે કોર્ટને ગુહાર લગાવી હતી, પરંતુ પાલનપુર ફેમિલી કોર્ટ અરજી નામંજૂર કરી હતી, જેથી અરજદારે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી ત્યાંથી લાખણી કોર્ટમાં અરજી કરવાની કહેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે લાખણી કોર્ટે બે દીકરીઓ માટે માસિક 5-5 હજારનું ભરણપોષણ મંજૂર કર્યું હતું, પરંતુ પત્નીનું ભરણપોષણ નામંજૂર કર્યું હતું, જેથી તેઓએ દિયોદર કોર્ટમાં ભરણપોષણ માટે અરજી કરી હતી. અરજદાર ભાવનાબેનના વકીલની રજૂઆતોને ધ્યાને રાખીને દિયોદર કોર્ટે માસિક 8,000નું ભરણપોષણ મંજૂર કર્યું છે. ઉલ્લેખનીય છે કે સામેવાળાએ અરજ કર્યાની તારીખથી લઈને અત્યાર સુધીની રકમ પણ ચૂકવવા પાત્ર રહેશે તેવો દિયોદર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. આ સાથે સામેવાળાએ બે દીકરીઓનું 5-5 હજાર જે લાખણી કોર્ટે મંજૂર કર્યું હતું અને તે પત્નીનું 8,000 જે દિયોદર કોર્ટે મંજૂર કર્યું તે મળી માસિક 18,000 ચૂકવવા હુકમ કરવામાં આવ્યો છે. નોંધનીય છે કે સામેવાળા પક્ષના વકીલ દ્વારા પણ પોતાની રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે અરજદારના વકીલની દલીલોને માન્ય રાખીને ભરણપોષણ મંજૂર કરી દીધું છે. આ બાબતે વિગતસર જાણીએ તો ભરતભાઈએ આજથી 7 વર્ષ પહેલા તેમની પત્ની ભાવનાબેન અને બે દીકરીઓ જીનલ અને રીતુને ઘરેથી કાઢી મૂક્યા હતા. ત્યારથી લઈને આજ સુધી આ ત્રણ મા દીકરીઓએ ન્યાય માટે કોર્ટની સામે ગુહાર લગાવી હતી, ત્યારે દિયોદર કોર્ટે તેમને ન્યાય આપી માસિક 8,000નું ભરણપોષણ મંજૂર કર્યું છે, જેથી આ ત્રણ મા દીકરીઓને ન્યાય આપીને દ્રષ્ટાંતરૂપ દાખલો સમાજ પર બેસાડ્યો છે.